હેલો, welcome to સરકારી અધિકારી ઓનલાઈન પ્લેટફોર્મ. ચલો આવી જાઓ ફટાફટ. ઓડિયો વિડીયો ક્લિયર છે કે નહીં કહી દેજો. કેમ છો બધા મિત્રો? ચલો, ઓડિયો વિડીયો ક્લિયર છે? યસ, ઓડિયો અને વિડીયો ક્લિયર છે કે નહીં? હાય જુનો, good evening. Yes, audio અને વિડીયો ક્લિયર છે ભાઈ? ચલો, ધોરણ સાત નો લાસ્ટ ચેપ્ટર, ચેપ્ટર નંબર અઢાર, બરોબર? કાલથી તમારી આખે આખા ધોરણ સાત ની મોક ટેસ્ટ ચાલુ થઈ જશે, કાલે લઈ લઈશું. ડન. ઓડિયો અને વિડીયો ક્લિયર છે કે નહીં ખાલી આટલું કહી દો એકવાર મને. ઓડિયો અને વિડીયો ક્લિયર છે કે નહીં ખાલી આટલું કહી દો. ચલો સ્ટાર્ટ કરીએ આપણે. ધોરણ સાતમાં પંદરમા ચેપ્ટર થી આપણે જોયું તો પંદર, સોળ, સત્તર ત્રણેય ચેપ્ટર આપણે જોઈ લીધા છે. અઢારમું જે ચેપ્ટર છે એ આપણું છે બજાર. કેવી રીતે બજાર, બજાર શું છે પેલા તો એ વાત સમજવાની છે. બજારમાં શું મળે, શું ના મળે, ઓનલાઈન બજાર કેવી હોય, ઓફલાઈન બજાર કેવી હોય, એના વિશે વાત કરીશું, બરોબર? બજારના પ્રકાર કેટલા છે, બધી જ ડિટેલમાં વાત કરીએ તો ચલો, આ આપણે નથી કરતા, આપણે નથી વાંચવાનું કારણ કે આપણે કઈ કામનું નથી. અહીંયાથી ચાલુ કરીએ છીએ બજાર. તો ચીજ વસ્તુઓને વેચાણ કરતી દુકાનો જ્યાં હોય તે સ્થળ એટલે કે બજાર. બજાર એટલે કે જ્યાં ખરીદનાર અને વેચનાર ભેગા થતા હોય એવું સ્થળ. બજારમાં અનેક ચીજ વસ્તુઓ વેચાતી હોય છે, જેમ કે શાકભાજી, ફળ, સાબુ, દંતમંજન, મસાલા, બ્રેડ, બિસ્કિટ, અનાજ, દાળ, ચોખા, કપડા, પુસ્તકો, નોટબુક, પેન, પેન્સિલ, બૂટ, મોજા, mobile phone, cycle, T V, fridge વગેરે. યાદી બનાવીએ તો કેટલી લાંબી યાદી તૈયાર થાય. આવી અનેક ચીજ વસ્તુઓ આપણે બજારમાં જઈને ખરીદીએ છીએ. આપણે એટલે કે તમે અને હું બધા. શું બજારમાં એક ખરીદનાર જ હોય? નહીં, એની સાથે એક વેચનાર પણ હશે. શું આ વેચનાર છે એ ઓલવેઝ વેચનાર જ હશે, સેલર જ હશે? ના, એ પણ કોઈક વસ્તુ તો ખરીદતો જ હશે, એ પણ કોઈકનો તો કસ્ટમર હશે જ. ચલો, આ ભાઈ સેલર જે છે, સપોઝ કે આ એ છે, આ એ છે, એને દુકાન છે મેડિકલ, બરોબર? મેડિકલ, મારે મેડિકલ છે એટલે હું મેડિકલ જ રાખું. દવાઓનું વેચાણ કરે છે. આ ભાઈ દવાઓનું વેચાણ કરે છે, તો શું એના મેડિકલમાં અનાજ રાખતો હશે? ના, એ બીજેથી જ લેતો હશે. કોઈ બીજી કોઈ વસ્તુ, ચીજ વસ્તુઓ છે, સપોઝ કે ટીવી જે છે એ ત્યાં રાખતો હશે? નહીં, એ પણ બહારથી મગાવતો હશે. એસી જે છે એ ક્યાંથી? બહારથી મગાવતો હશે. મોબાઈલ ફોન છે, ઇલેક્ટ્રિક કોઈ પણ વસ્તુ છે એ બધી બહારથી જ મગાવતો હશે. તો આ ઓપ્શન, સોરી, આ વ્યક્તિ એ જે છે એ સેલર તો છે, એની સાથે એ બાયર પણ છે. ડન, સમજાણી એટલે વસ્તુ જે ખરીદનાર છે એ જ વેચનાર પણ છે અને ખરીદનાર પણ છે, બરોબર? ચલો, બજારના પ્રકાર જોઈએ. આપણે રોજબરોજની ચીજ વસ્તુઓની ખરીદી અલગ અલગ બજારમાંથી કરીએ છીએ, જેમ કે આપણી આસપાસની મોહલ્લા બજાર, સાપ્તાહિક બજાર કે ગુર્જરી બજાર, મોટા મોટા શોપિંગ કોમ્પ્લેક્સ અને શોપિંગ મોલ, નિયંત્રિત બજાર અને ઓનલાઈન બજાર. આટલી વસ્તુની આપણે વાત કરશું. તો સૌપ્રથમ છે મોહલ્લા બજાર, કે આ દુકાનોમાં વિવિધ ચીજ વસ્તુઓ ગ્રાહકને દેખાય તે રીતે ગોઠવેલી હોય છે. આપણે રોજિંદા ઉપયોગની વસ્તુઓ આપણી આસપાસની દુકાનોમાંથી ખરીદીએ છીએ, જેમ કે ડેરીમાંથી દૂધ, દહીં, છાશ, કરિયાણાની દુકાનોથી તેલ, મસાલા અને ગૃહ વપરાશની ચીજ વસ્તુઓ, સ્ટેશનરીની દુકાનેથી પેન, પેન્સિલ, નોટબુક, પુસ્તકો વગેરેના દવાની દુકાનેથી દવાઓની ખરીદી કરીએ છીએ. તેમજ રસ્તાની આજુબાજુ નાની દુકાન કે રેકડી માંથી ફળ, શાકભાજી કે વાર તહેવાર રમકડા, પતંગ કે અન્ય વસ્તુઓ ખરીદીએ છીએ. આ છે મોહલ્લા બજાર. આ તમે જોઈ શકો છો મોહલ્લા બજાર. યસ, આ દુકાનો આપણા ઘરની આજુબાજુમાં જ હોય છે. આપણે જરૂરિયાતના સમયે દિવસ દરમિયાન ગમે ત્યારે ખરીદી કરી શકીએ છીએ. આ દુકાનદાર તેમના નિયમિત ગ્રાહકોને ઉધારથી પણ વેચાણ કરે છે. ઓળખતા હોય તો ઉધારમાં આપે, બરોબર. આગળ જઈએ. ગુર્જરી કે સાપ્તાહિક બજાર. સાપ્તાહિક બજાર કોઈ એક નિશ્ચિત દિવસે જ ભરાતી હોય છે, એટલે કે એને સાપ્તાહિક બજાર કહેવાય છે. કેટલાક વિસ્તારોમાં તેને હાટ પણ કહેવામાં આવે છે. હાટનો મેળો, બરોબર, યાદ રાખજો. ઉદાહરણ તરીકે દર શનિવારે આ બજાર ભરાતી હોય તો તે શનિવારી બજાર કહેવાય. વેપારીઓ દિવસ દરમિયાન તેમની વેચાણની ચીજ વસ્તુઓ લાવે છે અને સાંજ સુધીમાં દુકાન સંકેલીને તે જતા રહે છે. બીજા દિવસે કોઈ બીજી જગ્યાએ જઈને ત્યાં દુકાન લગાવે છે. દેશભરમાં અનેક જગ્યાએ આવા હજારો બજાર લાગે છે, જેમાં લોકો પોતાની રોજબરોજની ચીજ વસ્તુઓ ખરીદે છે. તમને ખબર હશે શનિવારે, રાઈટ, પછી હશે રવિવારે, ઘણી બધી જગ્યાએ સોમવારે ભરાય. તો અલગ અલગ વારે એક વાર ફિક્સ હોય અને એ વારના દિવસે બજાર ભરાય, ત્યાં જીવન જરૂરિયાતની આપણને સોરી બધી જ ચીજ વસ્તુઓ મળી રહે છે. Dangodara Preet, most welcome, hi. ચલો, જરૂરિયાતની ઘણી વસ્તુઓ એક જ જગ્યાએથી મળી રહે છે. નાના વેપારીઓ તેમજ કારીગરોને રોજગારી મળી રહે છે. વેપારીને દુકાનનું ભાડું, વીજળી, વેરો, કર્મચારીનો પગાર વગેરે ખર્ચ થતો ન હોવાથી ચીજ વસ્તુઓ સસ્તા ભાવે વેચી શકે છે. આગળ જઈએ તો શોપિંગ કોમ્પ્લેક્સ અને મોલ. આપણી આસપાસની દુકાનો, સાપ્તાહિક બજારો સિવાય મોટા શહેરોમાં બીજા બજારો પણ હોય છે. એક જ બિલ્ડિંગમાં એક સાથે કેટલી અલગ અલગ પ્રકારની દુકાનો હોય છે, જેને શોપિંગ કોમ્પ્લેક્સ કહે છે. મોટા શહેરોમાં બહુમાળી ઇમારતમાં અલગ અલગ માળ ઉપર અલગ અલગ પ્રકારની વસ્તુઓ મળતી હોય છે. તમે બધા રિલાયન્સમાં ગયા હશો, ડન, પછી ડીમાર્ટમાં ગયા હશો. સર, મેઇન વેબ સર્કલના ક્લાસ જોઈન કર્યા, સરસ, ગુડ. પછી બિગ બજાર જોઈએ છે. મોસ્ટલી ભલે ગામડે રહેતા હશો તો પણ તમે આ બધામાં એક એક વાર વિઝિટ કરી આવ્યા જ હશો. તો આવી જ રીતે જેને મોલ કહેવામાં આવે છે, જેના આપણને નાની મોટી કંપનીની બ્રાન્ડેડ અને બ્રાન્ડ વિનાની વસ્તુઓ મળી જાય છે. મોટી કંપનીઓ જાહેર ખબરો દ્વારા ઊંચી ગુણવત્તાની જાહેરાતો કરીને આ બ્રાન્ડેડ વસ્તુઓ ઊંચા ભાવે આવા મોટા શોરૂમમાં વેચતી હોય છે, જેની કિંમતો વધુ હોવાથી અમુક લોકો જ આવી વસ્તુઓ ખરીદે છે. આજે તમે પીટર ઇંગ્લેન્ડનું નામ સાંભળ્યું છે, બરોબર? આનું જીન્સ તમે લેવા જાઓ તો ત્રણ હજાર કે પાંચ હજારથી તો ચાલુ થાય. આપણી કેપેસિટી છે ભાઈ પહેરવાની? નહીં. અમને તો ભાઈ શું કહેવાય, ત્રણસો ચારસો મળે એટલે અમારો દિવસ નીકળી જાય. ગ્રાહકને કેન્દ્રમાં રાખીને દુકાનો સજાવવામાં આવે છે. વિવિધ બ્રાન્ડની અનેક વસ્તુઓ એક સાથે વેચાતી હોય છે, જેથી ગ્રાહકને પસંદગીની તક રહે છે. વાતાનુકૂલિત મોલમાં ગ્રાહક પોતાનો પૂરતો સમય આપીને વિશેષ છૂટ મળતી હોય તેવી વસ્તુઓ ખરીદી શકે છે. ગ્રાહકને વસ્તુની ચાપેલી કિંમત પર વિશેષ વળતર આપવામાં આવે છે. ગ્રાહક કાઉન્ટર પર રોકડ, ક્રેડિટ કાર્ડ કે ડેબિટ કાર્ડ, નેટ બેન્કિંગથી ચૂકવણું કરી શકે છે તેવી વ્યવસ્થા હોય છે. અત્યારે તો તમે જોતા હશો, બારકોડ હરેક જગ્યાએ ક્યુઆર કોડ લાગી ગયા છે. મોસ્ટલી બધી, કોઈક નાનો પાણીપુરી વાળો હશે એને પણ ક્યુઆર કોડ મારી દીધા હશે. ડન. આગળ જઈએ. નિયંત્રિત બજાર એટલે કે માર્કેટિંગ યાર્ડ એપીએમસી તરીકે ઓળખાય છે. કૃષિની સફળતામાં સારું ઉત્પાદન મેળવવા ઉપરાંત સારી બજાર વ્યવસ્થા હોવી પણ જરૂરી છે. આઝાદી પછીના તબક્કામાં ખેત ઉત્પાદનના વેચાણની ચોક્કસ વ્યવસ્થા ન હોવાને લીધે ખેડૂતોનું શોષણ થતું હતું. તે રોકવા માટે સરકારે નિયંત્રિત બજાર એટલે કે માર્કેટિંગ યાર્ડ, ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિની વ્યવસ્થા કરી. ખેડૂત પાક વેચાણમાં ગેરરીતિઓના ભોગ ન બને અને તેમના ખેત ઉત્પાદનના વ્યાજબી ભાવ ઉપજે તે રીતે તેઓ આર્થિક સમૃદ્ધ બને તે માટે ગુજરાતના વિવિધ તાલુકા મથકે ખેતીવાડી ઉત્પન્ન ઉત્પન્ન બજાર સમિતિઓની સ્થાપના કરવામાં આવેલ છે, જેમાં ખેડૂતોની ખેત પેદાશોનું જાહેર હરાજીથી વેચાણ કરવામાં આવે છે. વેપારીઓનું નૈતિક ધોરણ જળવાય, ભાવ નિર્ધારણમાં પારદર્શકતા વધે છે. ખેડૂતોને તેના ખેત ઉત્પાદનના વધુ સારા ભાવ મળી શકે છે. વેપારીઓનો ચોખ્ખો અને સારો માલ એક જ જગ્યાએથી પૂરતા પ્રમાણમાં મળી રહે છે. વિવિધ સેવાઓ જેવી કે બેન્કિંગ, ધિરાણ, વીમો, ગોદામ અને અન્ય સુવિધાઓનું નિર્માણ વગેરેની અમલવારી અસરકારક રીતે થાય છે. રેડિયો, વર્તમાનપત્ર, ટીવી અને ઓનલાઈન મોબાઈલ ફોન પર ખેડૂતોને ખેત પેદાશના દૈનિક બજાર ભાવ મળી રહે છે. તમે ઘણી બધી વખત જોયું હશે ન્યૂઝપેપરમાં, તો એમાં એક બજાર કરીને આખું પેજ આવે, જેમાં બધા જિલ્લા જિલ્લા વાઇઝ ત્યાં જે વસ્તુની પેદાશ થતી હશે ત્યાં જીરુના ભાવ હશે, કપાસના ભાવ હશે, મગફળી હશે, મગ હશે, તલ હશે, બરોબર? અલગ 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 પ્રકારની કોમોડિટી, આખું બધે બધું કોમોડિટીનું આપેલું હશે કે આજે આના આટલા ભાવે ખુલ્લું અને આટલા ભાવે બંધ થયું. ખેડૂતને માર્કેટિંગ યાર્ડમાં રાત્રિ રોકાણ, નિવાસની સુવિધા, તેના પાકને સંગ્રહ કરવા ગોડાઉન વગેરેની સગવડ મળે છે. ઓનલાઈન બજાર જોઈએ તો તમને બધાને ખબર હશે, તમે ક્યાંક ને ક્યાંક કોઈક ને કોઈક વસ્તુ ઓનલાઈન મગાવેલી હશે. કોઈ એવું નહીં હોય કે એને ઓનલાઈન વસ્તુ નહીં મગાવી. છેલ્લે તમે ફ્લિપકાર્ટ, એમેઝોન, અત્યારે મેશો બહુ ચાલે છે. પછી કઈ ઘણી બધી આવી તો જે છે એ ઓનલાઈન તમને પ્લેટફોર્મ મળી જશે, ત્યાંથી તમે શોપિંગ કરતા હોવ છો. હવેના સમયમાં ઓનલાઈન શોપિંગનું પ્રમાણ વધી રહ્યું છે. બજારમાં ગયા વિના જ આપણા કમ્પ્યુટર, મોબાઈલ ફોન કે ટીવી પરથી ડિજિટલ પેમેન્ટ કરીને સીધી જ ખરીદી કરી શકીએ છીએ. ઓનલાઈન શોપિંગ માટે અનેક કંપનીઓ ગ્રાહકોને સીધું જ વેચાણ કરતી હોવાથી તે વધુ વળતર આપીને બજાર કરતા સસ્તા દરે વસ્તુઓ વેચી શકે છે. ગ્રાહકના ઘર સુધી ચીજ વસ્તુઓ સીધી જ પહોંચી જાય છે, જેના લીધે તેનો ઉપયોગ વધુ ને વધુ થઈ રહ્યો છે. તમે પણ ઓનલાઈન ખરીદી કરી જશે. આમ હવે બજાર આપણા ઘરમાં કે આપણા હાથમાં આવી ગયું છે એમ કહી શકાય. ઓનલાઈન ખરીદીમાં સાવચેતી રાખવી જરૂરી છે, અન્યથા છેતરપિંડીનો ભય રહે છે. ચલો, બજારની આજુબાજુ આપણે ચીજ વસ્તુઓ ખરીદવા જઈએ એવા વિવિધ પ્રકારના બજાર વિશે અભ્યાસ કર્યો. તમને થતું હશે કે આ બધા દુકાનદારો તેમની દુકાનો માટેનો માલ સામાન ક્યાંથી ખરીદતા હશે? ચીજ વસ્તુઓનું ઉત્પાદન કારખાના, ગૃહ ઉદ્યોગ અથવા તો સોરી ઘરો અને ખેતરોમાં થાય છે, પરંતુ આપણે સીધા જ કારખાના કે ખેતરમાંથી ચીજ વસ્તુઓ ખરીદતા નથી. જે વેપારી મોટા પ્રમાણમાં ખેતર અને કારખાના કે ઘરમાં ઉત્પાદિત થતો માલ સામાન ખરીદે છે તેમને જ જથ્થાબંધ વેપારી કહે છે. તેઓ આ માલ સામાન નાના વેપારીઓ અને દુકાનદારોને વેચે છે. આમ આ ખરીદી અને વેચાણ કરનાર બંને વેપારી જ હોય છે. આપણે જે દુકાન દુકાનદાર કે વેપારી પાસેથી વસ્તુઓ ખરીદીએ છીએ તેને છૂટક વેપારી કહેવાય છે. ચલો, માની લ્યો કે આ એક કંપની છે, આની પાસેથી એક એજન્સી, ચલો મને ફાર્માસ્યુટિકલ કંપની વધારે ઇન્ટરેસ્ટ છે, તો આપણે લીફોર્ડની વાત કરીએ. લીફોર્ડ, બરોબર. હવે આની એજન્સી એ કોઈ એક તાલુકામાં હશે, કોની પાસે હશે? તો એક એજન્સી હશે. ચલો સમજી લ્યો કે લોટસ ફાર્મા એક એજન્સી છે અને આ આ ભાઈ છે આની પાસેથી બલ્કમાં માલ ઉઠાવે. બલ્ક એટલે કેટલું? તો કે ટ્રક ભરીને ટ્રક ભરીને માલ ઉઠાવશે. શું આ ભાઈ બારોબાર બધાને વેચવા જશે? કસ્ટમર આવતા હશે ને બધાને વેચતા હશે કે લે ભાઈ દસ રૂપિયાની તું આ ટેબ્લેટ લઈ જા, વીસ રૂપિયાની આ ટેબ્લેટ લઈ જા, કે ભાઈ માથું દુખે છે તો આ પેન કિલર લઈ જા, પગ દુખે છે તો આ પેન કિલર. ના, એ શું કરશે? તો એ એજન્સી વાળો છે એ લોટસ ફાર્મા જે છે એ અલગ અલગ બધા જ મેડિકલ સ્ટોર હશે ત્યાં વેચશે, બરોબર. એટલે કે મેડિકલ સ્ટોર. તો આ મેડિકલ સ્ટોર વાળો છે એ રિટેલર માર્કેટ થયું.
બરોબર? આ જે છે એ એક મોટો વેપારી થયો, જથ્થાબંધ વેપારી થયો, અને આ કંપની છે લિફોર્ડ. ડન. તો આ જ વસ્તુ તમને અહીંયા કીધી છે, બીજું કઈ નવું છે નહીં, બરોબર? અને આ મેડિકલ સ્ટોર વાળો છે એ પોતાના કસ્ટમરને દવાઓ આપશે. ખેતરમાં ઉત્પાદિત થતી ખેત પેદાશોના વધુ ઉત્પાદન માટે ખેડૂત રાસાયણિક ખાતરનો ઉપયોગ કરે છે. આ ખાતર કેટલીક દુકાનોમાંથી ખરીદવામાં આવે છે. ફરીદભાઈ, આ એના માટે જ છે, જીસીઈઆરટી. આ દુકાનદાર કારખાનામાંથી ખાતર ખરીદતા હોય છે. એવી જ રીતે મોટર કારમાં વપરાતા વિવિધ ભાગ નાના નાના કારખાનામાં બનતા હોય છે. કારની કંપનીઓ અને તેને ખરીદીને તે ભાગ ભાગોને જોડીને કાર બનાવે છે. તેની બનાવેલ મોટર કાર આપણે શોરૂમમાંથી ખરીદતા હોઈએ છીએ. આમ આપણી આસપાસ અનેક ચીજ વસ્તુઓ બનાવીને તેનું ખરીદ વેચાણ થતું હોય છે, જેનાથી આપણે અજાણ હોઈએ છીએ. આગળ જઈએ, બજારમાં સમાનતા. તો કે આપણી આપણે આપણી આસપાસના બજાર વિશે જાણ્યું. કારખાના કે ખેતરમાં ઉત્પાદિત થયેલ માલ સામાન વેચનાર અને છેલ્લે એનો ખરીદનાર ગ્રાહક વચ્ચે બધા વેપારીઓ છે. આપણે ગુજરી બજારથી મોલ સુધીની દુકાનો અને દુકાન દુકાનદારોની માહિતી મેળવી. આ બંને દુકાનદારો વચ્ચે એક મોટો ફરક છે. એક થોડા પૈસાથી છૂટક વેપાર વેપાર કરનાર નાનો દુકાનદાર છે અને બીજો તેના મોલ કે કોમ્પ્લેક્સમાં વધુ નાણાં રોકનાર માટે દુકાનદાર છે. નાનો દુકાનદાર ખૂબ જ ઓછું વળતર મેળવી શકે છે, જ્યારે મોટો દુકાનદાર વધુ નફો મેળવે છે. જ્યારે ઘણા એવા લોકો છે કે જે મોલમાં મળતી મોંઘી વસ્તુઓની ખરીદી કરતા જોવા મળે છે. આમ આપણી આર્થિક સ્થિતિના આધારે આપણે કયા બજારના ખરીદનાર કે વેચનાર બનીશું તે નક્કી થતું હોય છે. ટૂંકમાં તમને કહું, જો તમારી પાસે પૈસા છે તો તમે મોટા વેપારી, જો તમારી પાસે ઓછા પૈસા છે, મિડલ ક્લાસમાં આવો છો, તો તમે નાના વેપારી. ચલો, ગ્રાહક તરીકે આપણે આપણી આસપાસ ક્યારેક મોટી ઉંમરની વ્યક્તિઓને નાની મોટી ચીજ વસ્તુઓ વેચતા જોઈએ છીએ. આવા વૃદ્ધ પુરુષ કે મહિલાની ઉંમર આરામ કરવાની હોવા છતાં તેઓ ગરીબી કે મજબૂરીને કારણે રસ્તાની આજુબાજુ વસ્તુઓનું વેચાણ કરતા જોવા મળે છે. આવા સમયે આપણે દુકાન કે મોલમાંથી વસ્તુ ખરીદવાને બદલે આવી જરૂરિયાત વાળી વ્યક્તિ પાસેથી વસ્તુ ખરીદીને તેને મદદરૂપ બનવાની જરૂર છે. બજારમાં ગ્રાહક ગ્રાહક એટલે જે પોતાના ઉપયોગ માટે ચીજ વસ્તુઓ ખરીદે અને સેવા મેળવે તે વ્યક્તિ. આજે દરેક વ્યક્તિ કોઈને કોઈ રીતે ગ્રાહક છે. પૈસા આપીને વસ્તુ કે સેવા ખરીદનાર ગ્રાહક કહેવાય છે. ઉદાહરણ તરીકે તમે સાબુ, તેલ, બિસ્કિટ, અનાજ કે અન્ય વસ્તુ ખરીદી અથવા તો મોબાઈલ ફોન રિચાર્જ, વીમો, ટ્રેન ટિકિટ બુકિંગ વગેરે સેવા મેળવો તે તમામ ગ્રાહકની વ્યાખ્યામાં આવે છે. વિશ્વમાં સૌથી વધુ ગ્રાહકો ભારતમાં છે. ભારત દુનિયાનું સૌથી મોટું બજાર ગણાય છે. ગ્રાહક પોતાની જીવન જરૂરિયાતની અને મોજ શોખની વસ્તુઓ બજારમાંથી ખરીદે છે. ગ્રાહક તરીકે તેને વસ્તુની ગુણવત્તા, કિંમત, વસ્તુની પસંદગી અને નાણાંનું પૂરેપૂરું વળતર મેળવવાનો અધિકાર છે. ચલો, આ છે આઈએસઆઈ નો માર્કો.
આ છે હોલમાર્ક, આ છે હુલમાર્ક, આ છે એગમાર્ક, બરોબર. એ પછી છે આ ફસાઈ, F S S A I, બરોબર. એ પછી છે આ શાકાહારીનું સિમ્બોલ અને એ છે લાલ એટલે કે માંસાહારીનું સિમ્બોલ. ગ્રાહકને સારી ગુણવત્તાની વસ્તુ મળી રહે તે માટે સરકારે વિવિધ વસ્તુઓના માપદંડ નક્કી કરેલ છે. ખાસ પ્રકારના માર્કા એટલે કે નીચાણવાળી વસ્તુઓનું વેચાણ કરવામાં આવે છે. ઘર વપરાશની અને વીજળીથી ચાલતી વસ્તુઓ માટે આઈએસઆઈ, સોના ચાંદી માટે હોલમાર્ક, ઊનની બનાવવા માટે હોલમાર્ક, ખાદ્ય પદાર્થ માટે એગમાર્ક તથા આ ફસાઈ વગેરે નિશાનીઓ લગાવવામાં આવે છે, જેના આધારે ગ્રાહક સારી ગુણવત્તાની વસ્તુ ખરીદી શકે છે. એવી જ રીતે શાકાહારી ખાદ્ય સામગ્રી પર અને માંસાહારી ખાદ્ય સામગ્રી પર નિશાની મેળવવામાં આવે છે. કેવી? તો કે લીલી અને લાલ. ગ્રાહકને હક અને ફરજ. બજારમાં સમાન લક્ષણોવાળી અનેક બ્રાન્ડની અસંખ્ય વસ્તુઓ મળે છે. ગ્રાહકને તેનું સંપૂર્ણ જ્ઞાન કે માહિતી હોતી નથી. ઉત્પાદન અને ગ્રાહક વચ્ચે અનેક વચેટિયાઓ હોવાથી ગ્રાહકનું શોષણ થવા લાગ્યું છે. ગ્રાહકોને છેતરપિંડીથી બચાવવા માટે ગ્રાહક સુરક્ષાનો કાયદો અમલમાં છે. ગ્રાહક વર્તમાન બજાર વ્યવસ્થાને લીધે વસ્તુની ગુણવત્તા, જથ્થો, કિંમત, સેવા એમ દરેક બાબતે છેતરામણીનો ભોગ બનતો હોય છે. ગ્રાહકો ચીજ કે સેવા અંગેના પોતાના અધિકાર મેળવી શકે એવા ઉદ્દેશ્ય સાથે ભારત સરકાર દ્વારા સંસદમાં કાયદો પસાર કરીને ગ્રાહક સુરક્ષા અધિનિયમ ઓગણીસો ને છ્યાસી બનાવવામાં આવ્યો છે. આ કાયદા મુજબ ગ્રાહકોને નીચે મુજબના સો અધિકારો એટલે કે હક મળે છે. ચલો, સલામતીનો અધિકાર. વ્યક્તિના જીવન તથા સ્વાસ્થ્ય માટે નુકસાનકારક ઉત્પાદનો અને સેવાઓ અંગે સંપૂર્ણ સુરક્ષાનો અધિકાર, અર્થાત એટલે કે તમે કોઈ ચીજ કોઈ ચીજ વસ્તુ કે સેવા ખરીદો છો તો તેનો વપરાશ કર્યા પછી લાંબે ગાળે પણ તમારા સ્વાસ્થ્ય કે જીવનને કોઈ નુકસાન થાય તો તમે ગ્રાહક સુરક્ષા કાયદા મુજબ ફરિયાદ કરી શકો છો. જો તમે કોઈ વસ્તુ લાવ્યા, એનો ઉપયોગ કર્યો અને પાંચ વર્ષ પછી પણ તમને વસ્તુ નુકસાન કરતી હોય તો તમે ગ્રાહક સુરક્ષા કેન્દ્રમાં તમે ફરિયાદ કરાવી શકો છો. પણ આવું કરતા નહીં. કેમ? કારણ કે તમારે જરૂર છે એટલે તમે લેવા જાઓ છો. માહિતી મેળવવાનો અધિકાર. ચીજ વસ્તુ કે સેવા ખરીદતી વખતે વસ્તુની પસંદગી કરવા માટે વસ્તુ સંબંધી જરૂરી તમામ જાણકારી મેળવવી તે ગ્રાહકનો અધિકાર છે. પસંદગી કરવાનો અધિકાર. વિવિધ પ્રકારની અનેક વસ્તુઓમાંથી ગ્રાહકને પોતાને અનુકૂળ આવતી વસ્તુ પસંદ કરવાનો અધિકાર છે. રજૂઆત કરવાનો અધિકાર. ગ્રાહકના હકો અને હિતોના રક્ષણ માટે ગ્રાહક સુરક્ષા મંડળમાં તેની યોગ્ય રજૂઆત કરવાનો અધિકાર છે. ફરિયાદ નિવારણનો અધિકાર. ખામીયુક્ત માલ, ક્ષતિયુક્ત સેવા અને છેતર છેતરામણીની રજૂઆતથી ઉપભોક્તાને થયેલ નુકસાનનું વળતર મેળવવાનો અધિકાર છે. ઘણી બધી વખત તમે ન્યૂઝમાં સાંભળ્યું હશે, આ રેસ્ટોરન્ટમાંથી કીડો નીકળો અને પૈસા નથી લેવામાં આવ્યા, બરોબર. પછી તો રોટીમાં માખી મળી, બહુ બધા આવા દાખલા તમે જોયા હશે.
ગ્રાહક શિક્ષણ મેળવવાનો અધિકાર, તો કે આ અધિકારથી જીવનભર માહિતીસભર ગ્રાહક બનવા માટે તમામ જાણકારી અને જ્ઞાન મેળવવાનો અધિકાર મળેલ છે. આગળ જઈએ, ગ્રાહકની ફરજ. ગ્રાહકની શિક્ષણથી ગ્રાહક છેતરપિંડીથી બચી શકે છે. ખરીદી કરતી વખતે કેટલીક બાબતો અંગે સાવચેતી રાખવાની પણ ગ્રાહકની ફરજ બને છે. કોઈ પણ વસ્તુની ખરીદીના સમયે જીએસટી વાળા બિલની બિલનો ચોક્કસ આગ્રહ રાખી તે મેળવવું અને યોગ્ય સમય સુધી સાચવી રાખવું. મોટી ખરીદીમાં તથા ખાસ કરીને ઇલેક્ટ્રોનિક્સ વસ્તુઓ આઈએસઆઈ માર્કાની જ ખરીદવી. દુકાનદારના સહી સિક્કા કરેલા guarantee card, warranty card, free service coupon વગેરે ધ્યાનમાં રાખીને ખાસ મેળવી લેવા અને તે સાચવવા. સોના ચાંદી જેવા જેવી ખરીદીમાં હોલમાર્ક વાળા દાગીના જ ખરીદવા. કોઈ પણ પ્રકારના ટેક્સ બચાવવાની વેપારીઓની વાતોમાં આવ્યા વિના હંમેશા પાક્કા બિલનો આગ્રહ રાખવો. બિલમાં શુદ્ધતા, કિંમત, ઘડાઈ વગેરે તમામ વિગત સ્પષ્ટ અને અલગ લખાયેલી છે કે નહીં તે ચોક્કસાઈ કરી લેવી. ખાદ્ય પદાર્થોમાં એક માર્ક એટલે કે ફસાઈ લોગો વાળા જ ખરીદવા. તેનું પેકિંગ કંપનીની બ્રાન્ડ નેમ, બેચ બેચનો નંબર, ઉત્પાદનની તારીખ, એક્સપાયરી ડેટ, ઇન્ગ્રેડિયન્ટ એટલે કે સમાવેશ ઘટકો વગેરે તમામ વિગતોની ખરાઈ કરવી અને ભેળસેળના કિસ્સામાં અચૂકપણે ફરિયાદ કરવી. દવાઓની પ્રિસ્ક્રિપ્શન સાથે ખરાઈ કરી લેવી. ઉત્પાદનની તારીખ અને એક્સપાયરી ડેટ વગેરે તપાસી લેવા. જેનરિક દવાઓ મળતી હોય તો પહેલા એ જ ખરીદવાનો આગ્રહ રાખવો, કારણ કે જેનરિક દવાઓ તમને સસ્તી પડે છે. સ્ટાન્ડર્ડની દ્રષ્ટિએ તમને જેનરિક એકદમ સસ્તી મળે. કપડામાં કાપડ, કલર, સિલાઈ, જરી, ભરત, માપ, સાઈઝ વગેરે ચેક કરી લેવું. પેટ્રોલ કે સીએનજી પંપ પર મીટર ઝીરો થયા પછી જ વાહનમાં ઈંધણ ભરવું. ગેસ વિતરણમાં બાટલાનું વજન અને સલામતી બાબતની ચકાસણી કરવી. આ શું તમને અહીં જોવા મળે, જાગો ગ્રાહક જાગો. શૈક્ષણિક સંસ્થાઓમાં સલામતીની વ્યવસ્થા, શિક્ષકોની લાયકાતની વિગતો અને ફી ભર્યાની રસીદ મેળવી લેવી. જીવન વીમા પોલિસી કે વાહન વીમાના સંજોગોમાં પોલિસીની શરતો સમજી અસલ પોલિસીનો દસ્તાવેજ અચૂક મેળવી લેવો. બિનજરૂરી અને ખોટી ખરીદીથી બચવું. સેલ, ભેટ કૂપન, ઇનામી યોજના વગેરે લોભમણી જાહેરાતથી છેતરાવું નહીં અને છેતરાયા હોય તો વર્તમાન પત્રો દ્વારા તેની જાણકારી અન્યને આપવાથી બીજા લોકો પણ છેતરાતા અટકશે. ચલો આટલું જાણો. ભારત સરકારમાં પંદરમી માર્ચના રોજ વિશ્વ ગ્રાહક દિન તથા ચોવીસમી ડિસેમ્બર રાષ્ટ્રીય ગ્રાહક અધિકાર દિન તરીકે ઉજવવાનું નક્કી કરેલું છે. ગ્રાહકોની ફરિયાદનું ઝડપી અને બિનખર્ચાળ નિવારણ કરવા માટે દરેક જિલ્લા, રાજ્ય અને રાષ્ટ્રીય કક્ષાએ ગ્રાહક સુરક્ષા મંડળો અને ગ્રાહક અદાલતો રચવામાં આવેલી છે. ગ્રાહક સુરક્ષા અંગે ફરિયાદ માટે ગ્રાહક હેલ્પલાઇન નંબર અઢારસો બસો તેત્રીસ જીરો ત્રિપલ ટુ One eight double zero two double three zero triple two. આગળ જઈએ. ઉત્પાદનથી બજાર સુધીની યાત્રા એટલે કે ખમીસ. આપણે બજાર બજારના પ્રકાર અને આપણી આસપાસના બજાર વિશે અભ્યાસ કર્યો. આપણી આસપાસની ઘણી પ્રવૃત્તિ બજાર વ્યવસ્થા પર અસર કરે છે. દરેક વ્યક્તિ પોતાના જરૂરિયાતની વસ્તુઓ ખરીદીને બજાર વ્યવસ્થાને ચાલક બળ પૂરું પાડે છે. હવે આપણે ખમીસ એટલે કે શર્ટ અને પેન્ટ બનાવવાના વપરાશમાં વપરાતા કાપડની વાત કરીને બજારની વિશેષ માહિતી મેળવીએ. તમે સૌ જાણો છો કે કાપડ બનાવવા માટે કપાસ એ કાચો માલ છે. કપાસના વાવેતરથી શરૂ કરીને શર્ટ પેન્ટના વેચાણ સુધીમાં બજારની શૃંખલા એકબીજાથી કેવી રીતે જોડાયેલ છે તે જાણીએ. સૌરાષ્ટ્રમાં આવેલ રામપર ગામમાં મગનભાઈ પાસે પાંચ એકર જમીન છે. તેમણે તેમના ખેતરમાં ખરીફ પાકનું વાવેતર કરવા કપાસનું બિયારણ વેચતા દુકાનદાર પાસેથી કપાસના પ્રમાણિત કરેલ બિયારણની ખરીદી કરી. જૂન માસમાં વરસાદ આવે તે પહેલા જ ખેડીને તૈયાર રાખેલ તેમના ખેતરમાં આ કપાસિયા વાવી દીધા. પ્રથમ વરસાદ જ વાવણી લાયક થઈ જતા બે ચાર દિવસમાં જમીનમાંથી કપાસના અંકુર ફૂટીને બહાર આવી ગયા. વરસાદને લીધે કપાસની સાથે નિંદામણ પણ ઉગી નીકળે. કપાસના છોડ ફરતેથી નીંદણ દૂર કરીને તે ખેતર એકદમ ચોખ્ખું નીંદણ યુક્ત કરી નાખ્યું. ખેતરમાં અડી અવળી ખેડ કરીને બે ત્રણ સારા વરસાદ સાથે રાસાયણિક ખાતર પણ આપી દીધું. નવરાત્રી આવતા સુધીમાં તો ખેતરમાં જોવો તો તમારા માથા સુધી આવી જાય એવો કપાસ ખેતરમાં લહેરાવા લાગ્યો. ફૂલડા ખીલીને તેમાં મોટા મોટા ઝીંડવા પણ ખૂબ જ આવી ગયા હતા. હવે ઝીંડવામાંથી સફેદ કપાસ બહાર દેખાવા લાગ્યો એટલે મગનભાઈ મજૂરો મારફતે આ કપાસ વીણાવીને ગાંસડીઓ બાંધીને તેમના ઘરે મુકાવવા લાગ્યા. આગળ જોઈએ. છેલ્લે વરસાદ ઓછો થવાથી તેમના ખેતરમાં કપાસનું ઉત્પાદન જોઈએ તેટલું ન થયું. કપાસના ભાવોની વધઘટ વચ્ચે અને અંતે મગનભાઈ તેમના ખેતરમાં ઉત્પન્ન થયેલા કપાસ વેચવા માટે ટ્રેક્ટરમાં ભરીને તાલુકા મથકે આવેલ માર્કેટિંગ યાર્ડમાં લઈ ગયા. બરોબર, ગયા તો વાંધો નહીં. ચલો, આ છે વીણવું, અને કહેવાય વીણવું, આને કહેવાય સંગ્રહણ, એટલે કપાસ ભરી રાખો, આ વેચાણ માટે જાય છે. પછી આવશે ચાર નંબર આ એકત્રીકરણ, પછી પાંચ નંબરમાં સફાઈ આવશે, છ નંબરમાં લોઢવું આવશે એટલે કપાસિયાને અલગ કરશે, સાત નંબરમાં ગાંસડી બાંધશે, આઠ નંબરમાં કાતવું એટલે કે કાપી નાખશે દોરા ટાઈપ, પછી નવ નંબરમાં વણવાનું આવશે, દસ નંબરમાં છૂટક વેચાણ આવશે, અગિયાર નંબરમાં સિલાઈ કરશે, અહીંયાથી સોરી દસ નંબરમાં રંગવું, અગિયાર નંબરમાં સિલાઈ કરશે અને છેલ્લે બારમા નંબરમાં એને છૂટક વેચાણ આપી દેશે. ચલો, તેમના કપાસની વેપારીઓ હરાજી કરી, જેમાં ચુનીલાલ વેપારીએ તેમનો કપાસ ખરીદી લીધો અને મગનભાઈને વળતર તરત જ મળી ગયું. ચુનીલાલે બધો જ કપાસ જીનિંગની ફેક્ટરી ચલાવતા ધનજીભાઈના કારખાનામાં વેચી દીધો.
જીનમાં આ કપાસમાંથી કપાસિયા અલગ કરીને તેલ કાઢનાર વેપારીને વેચી દીધા. તમે સૌ જાણો છો કે કપાસિયાનું તેલ ખાદ્ય તેલ તરીકે વપરાય છે અને ખોળ પશુઓના આહારમાં ખાણ તરીકે ઉપયોગ થાય છે. જીનિંગ મિલના માલિકે રૂની ગાંસડીઓ દોરા બનાવતી સ્પિનિંગ મિલમાં મોકલી આપી. આ દોરાને Ahmedabad ની એક કાપડ મિલે કાપડ બનાવવા માટે ખરીદી લીધા, જેમાંથી તૈયાર થયેલા કાપડના તાકા કલર કરતી ડાય મિલમાં કલર કરવા માટે મોકલી આપ્યા. આ કાપડને વસ્ત્રો બનાવતી ફેક્ટરીમાં અલગ અલગ માપનું કટિંગ કરીને તેની સિલાઈ કરીને તૈયાર ખમીસ એટલે કે શર્ટ અને પેન્ટ બનાવી લીધા. તેને લેબલ લગાવી બોક્સમાં પેક કરીને જથ્થાબંધ વિદેશ નિકાસ કરવામાં આવ્યા અને બજારમાં પણ વેચવામાં આવ્યા. આપણા શહેરમાં આવેલ શોરૂમના વેપારી આ પેન્ટ શર્ટ ખરીદી લાવે છે અને તેમની પાસેથી આપણે પેન્ટ શર્ટ ખરીદીએ છીએ. ડન. કપાસની શર્ટ પેન્ટ બનાવવા સુધીની સફરમાં આપણે જોયું કે કાચા માલમાંથી તૈયાર થઈને વસ્તુ કેટલાક બધા લોકો એટલે કે ખેડૂત, ઉત્પાદન, વેપારી, પરિવહન સેવા પાસેથી પસાર થઈને છેક ગ્રાહક સુધી પહોંચે છે અને તેમાં જોડાયેલ દરેકને તેમાંથી ઓછા વધુ પ્રમાણમાં વળતર મળે છે. આપણે રોજબરોજની ચીજ વસ્તુઓ બજારના માધ્યમથી મેળવીએ છીએ. આ બજાર અનેકને રોજગારી પણ આપે છે. રોડ, રસ્તા, પરિવહન, બેન્કિંગ અને સંદેશા વ્યવહારની સુવિધાઓને લીધે બજાર વ્યવસ્થામાં ક્રાંતિ આવી છે. વિશ્વના દેશો પરસ્પર વેપાર દ્વારા જોડાયેલા છે. આપણે આસપાસના બજાર અને ઓનલાઈન બજાર દ્વારા આપણે વૈશ્વિક બજાર સાથે જોડાયેલા રહીએ છીએ અને વર્તમાન સમયમાં સમગ્ર વિશ્વ એક બજાર છે. ડન. અહીંયા આપણું અઢારમું ચેપ્ટર પૂરું થયું છે. હવે આપણે કાલે એક થી અઢાર અઢાર ચેપ્ટરની બે દિવસમાં ટેસ્ટ લઈ લેશું, બરોબર? પછી આપણે ધોરણ આઠ ચાલુ કરશું. ચલો, તો લેક્ચર કેવો લાગ્યો? ગમ્યો હોય તો લાઈક કરી દેજો, તમારા મિત્રો સુધી શેર કરી દેજો અને કાલે ટેસ્ટમાં બધા જ હાજરી આપી જજો. ડન. ચલો, તો અહીંયા હું રાખું છું. જય હિન્દ, જય ભારત.